નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે તારીખ 9/6/2025ના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, સાથે સાથે ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ ક્યારે થશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી ઘંટડી બટનને દબાવી દેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ માત્ર હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદના એંધાણ છે. તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપીમાં વરસાદની શક્યતા છે. તો આ તરફ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. અરબ સાગરમાં ભેજને લીધે છૂટાછવાયા વરસાદનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં વરસાદ છે તે ચોમાસાનો સત્તાવાર વરસાદ નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. દાવો છે કે 12થી 15 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પહોંચી શકે છે. તો 15થી 19 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના કેટલાક વિસ્તારને આવરી લેશે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ચોટીલા અને હળવદમાં વરસાદની શક્યતા છે. તો મધ્ય ગુજરાતમાં વડોદરા અને પંચમહાલમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.